पानी से नहाने वाले सिर्फ और सिर्फ लिबास बदलते हैं। जरा गौर से सुनना, पानी से नहाने वाले सिर्फ और सिर्फ लिबास बदलते हैं, मगर पसीने से नहाने वाले इतिहास बदलते हैं, मगर पसीने से नहाने वाले इतिहास बदलते हैं। તમને એવું થશે કે અચાનક લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝના એન્કર આ પ્રમાણે કેમ વાત કરી રહ્યા છે, પરંતુ આ પ્રમાણે આજે એટલા માટે વાત કરવી છે કારણ કે જેમને ખરેખર રાત દિવસ એક કરીને પોતાની નામના મેળવવા જે સફળતાની એક સીડી આંકી હતી, એવા લોકોની, એવા મહિલાઓની આજે વાત કરવી છે, કારણ કે આજે આંતરરાષ્ટ્રીય mahila divas છે અને આંતરરાષ્ટ્રીય mahila divasના નિમિત્તે લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ દ્વારા એવા લોકોના ઇન્ટરવ્યુઝ અમે કન્ડક્ટ કરીએ છીએ કે જેમણે પોતાની લાઈફમાં એક પ્રખરતા રાખીને એક એવી સફળતા મેળવી છે જે ગુજરાતની દરેક સ્ત્રીઓ માટે એક આગવું નામ કહી શકાય, એક ઉદાહરણ પૂરું પાડી શકાય. અને મારી સાથે આજે જોડાયેલા છે રાગિનીબેન પટેલ, કે જેઓ mahesana જિલ્લા મહિલા મોરચાના મહામંત્રી છે, તેમ એ મહિલા mahesana જિલ્લા પોલીસ સલાહકાર કમિટીના મેમ્બર પણ છે અને આ સાથે સાથે mahesana જિલ્લા મહિલા સુરક્ષા કમિટીના પણ તેઓ મેમ્બર છે. એટલે કે એમની પાસે ઓલરેડી ત્રણ પદવીઓ છે અને આજે એવા જ રાગિનીબેન પટેલ મારી સાથે જોડાયેલા છે. રાગિનીબેન, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આપ આપનો કિંમતી સમય કાઢીને અમારા માધ્યમ સાથે આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
રાગિનીબેન, આપણે ઇન્ટરવ્યુની શરૂઆત કરીએ પહેલા મારે તમારી પાસેથી એ જાણવું છે કે તમે એક સ્ત્રી થઈને આટલી બધી પદવીઓ સંભાળો છો તો સ્ત્રી હોવાનું કેટલું માન સન્માન અને ગર્વ કેટલો?
ફર્સ્ટ ઓફ ઓલ, આઠ માર્ચ મહિલા દિને તમે મને આજે આમંત્રણ આપ્યું છે ઇન્ટરવ્યૂમાં, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.
First time મને આ મોકો મળ્યો છે ઇન્ટરવ્યૂમાં અને એ બી તમારા થકી મને મળ્યો છે, એટલે તમારો તો પહેલાં હું ખૂબ આભાર માનવા માગું છું.
G, thank you, thank બિલકુલ બિલકુલ, thank
કે વર્ષોથી હું પાર્ટી સાથે સંકળાયેલી છું, પંદર સોળ વર્ષથી, પણ ફર્સ્ટ ટાઈમ એવું બન્યું છે કે જે મને ઇન્ટરવ્યૂનો મોકો મળ્યો છે કે હું કંઈક મારા બે શબ્દો વ્યક્ત કરી શકું, એટલે પહેલાં તમારો આભાર.
you. જી, બિલકુલ બિલકુલ બિલકુલ, Thank you, thank you.
સ્ત્રી હોવાનો ગર્વ એટલા માટે થાય છે કે હું એવા પરિવારમાંથી બિલોંગ કરું છું, મારા ફાધર એ પહેલેથી જ નીડર અને સાહસિક છે, સામાજિક કાર્યોમાં જોડાયેલા છે.
જી, બિલકુલ બિલકુલ,
એટલે કહેવાય છે ને કે મોરના ઈંડાને ચિતરવા ના પડે, એટલે એ બ્લડમાં જ છે.
ના પડે, બિલકુલ, જી,
કોઈ બી કામ આવે તો ઇઝીલી, આમ કોઈ બી એટલું હાર્ડવર્ક આવે ને તો બી એમ થાય કે ચલો, નથિંગ ઇમ્પોસિબલ. કોઈ બી વસ્તુ છે ને અશક્ય નથી, થઈ જશે.
હા હા, થઈ જશે એમ.
અને એ મારા પપ્પાનો વર્ડ છે, કોઈ બી વસ્તુ અશક્ય નથી, કેમ ના થાય.
ઓકે. જી બિલકુલ.
એટલે ક્યારે બી મને કોઈ બી તક મળી છે, પોલિટિક્સમાં ગણો, સામાજિક ગણો, ક્યારે મેં ક્યાંય કોઈ બાબતમાં મેં ના નથી આવી મારા મોઢે.
ઓકે.
ઓકે, થઈ જશે, નથી આવડતું તો કંઈ વાંધો નથી, કરી લઈશું અને જઈશું તો કંઈક શીખવા મળશે ને.
હમ કરી લઈશું, હા હા, એ વસ્તુ છે.
તો એટલા માટે કોઈ બી કોઈ બી ફિલ્ડમાં મને ક્યાંય બી તક મળી છે તો મેં ક્યારેય ના નથી પાડી. અને એ બી હું મારા હસબન્ડ એના થકી હું આજે આટલી કામ કરી શકી છું અને નામના મેળવી શકી છું, પપ્પા અને મારા હસબન્ડને ફેમિલીના બેકગ્રાઉન્ડના લીધે.
બિલકુલ.
જો એ લોકોનો સપોર્ટ ના હોત તો મારું નામ જે vijapur તાલુકામાં અથવા mahesana જિલ્લાની અંદર જો મને રાગિણી બેનથી મહામંત્રી અથવા એ કોઈ બી નામથી ઓળખે છે ને, એ નામના એ મને મારા હસબન્ડ ને મારા ફાધર એમના થકી મળી છે.
જી. મહેસાણા.
અને બીજું પાર્ટીના થકી કે પાર્ટીએ મને હોદ્દો આપ્યો, જેથી કરીને મને આખા mahesana જિલ્લામાં અને પ્રદેશમાં સુધી પણ મને રાગિણીબેન તરીકે મને ઓળખે છે.
બિલકુલ. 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 ખૂબ જ સરસ એવો જવાબ રાગિનીબેને આપ્યો કે એમના ઘણા બધા પદો છે, એમના કારણે તેઓ mahesana અને vijapur તાલુકામાં ઓળખાય છે. રાગિનીબેન દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે તમે ધ્યાનથી એ શબ્દ સાંભળો, ધ્યાનથી એ શબ્દને જુઓ તો ઇમ્પોસિબલ પણ એવું કહે છે કે આઈ એમ પોસિબલ. એનો શબ્દ, એનું જે સ્પેલિંગ છે એ આઈ એમ પછી પોસિબલ છે, એટલે આઈ એમ પોસિબલ. જો ઇમ્પોસિબલ ને તમે સારી દ્રષ્ટિએ જુઓ તો ઇમ્પોસિબલ બી એવું જ કહે છે કે હા, તમે કરી શકશો.
પોસિબલ કરી શકે
રાગિનીબેન, મારે બીજી વાત કરવી છે. જે મેં શરૂઆતમાં જ કહ્યું કે તમે પાર્ટી સાથે બી જોડાયેલા છો અને તમે સોશિયલ વર્ક પણ ઘણા બધા કરો છો, સામાજિકપણે પણ અગ્રતાભર્યું તમારું પદ છે. તો કહેવાય કે પાર્ટી અને આપણું ઘર સંભાળવું, સોશિયલ વર્ક સંભાળવું, સામાજિક કાર્યો પણ તમે ઘણા બધા કરો છો, તો આ ત્રણેય વસ્તુઓ કેવી રીતે એડજસ્ટ કરો છો? કારણ કે ત્રણે ત્રણ વસ્તુઓ જરૂરી તો છે, કરવી તો બધી જ છે, તો કેવી રીતે એડજસ્ટ કરો છો?
છે, કરવી તો બધી જ છે. અચ્છા, એક તો મેઇન કે એ ઇન્ટરેસ્ટ હોવો ખૂબ જરૂરી છે.
બિલકુલ, હા, એ છે.
જો આપણામાં ઇન્ટરેસ્ટ છે કે આ વસ્તુ મારે કરવી છે તો આપોઆપ મેળે એનો સમય આપણે કાઢી જ લેતા હોઈએ છીએ.
કાઢી લેતા.
દાખલા તરીકે પાર્ટીનો પ્રોગ્રામ ક્યારે બી આવતો હોય તો એક બે દિવસ આપણને જાણ કરવામાં આવે છે, બરાબર છે?
હા,
તો આપણે વહેલા ઉઠીને આપણું ફેમિલીનું કામ બધું ફિનિશ કરીને ટાઈમ ટુ ટાઈમ પહોંચી જઈએ છીએ.
બરાબર.
એટલે પાર્ટીમાં જે સમય ફાળવવાનો હોય છે એ આપણે ફાળવી શકીએ છીએ. અને સામાજિક સામાજિકમાં બી હું સમાજની અંદર બી ઉપપ્રમુખ છું મહિલા પાંખમાં, તો ત્યાં બી અમારે મેડિકલ કેમ્પ છે, સમાજ નીતિ નિયમો માટેને બી સુધારાની મિટિંગોને બધું કરવાનું આવતું હોય છે.
જી. હમ બિલકુલ.
તો એમાં બી અમે ટાઈમ ટુ ટાઈમ અમારા ઘરકામમાંથી બી સમય કાઢીને અમે ત્યાં આગળ બધું જ કામ વ્યવસ્થિત રીતે કરી શકીએ છીએ. એ એ વસ્તુ ત્યારે જ પોસિબલ બને કે જ્યારે આપણને ઇન્ટરેસ્ટ હોય તો જ પોસિબલ બને.
પોસિબલ.
દાખલા તરીકે કોઈ બી લેડીઝ છે, જોબ કરે છે, તો જોબમાં સમય આપે છે તો ફેમિલીને બી ટાઈમ તો આપે જ છે.
હમ. ટાઈમ તો આપવો જ પડે.
તો એ જે આ એક જોબ તરીકે બી જ આપણે જો સ્વીકારી લઈએ છીએ તો આપોઆપ આપણને સમય મળી જ રહે છે.
બિલકુલ, એટલે જો ઇન્ટરેસ્ટ હોય તો બધું શક્ય થઈ જાય છે, પણ ઇન્ટરેસ્ટ ના હોય તો કહેવાય કે ચાર દિવાલો વચ્ચે બસ એ ચાર દિવાલો જોવાની છે અને આપણી જિંદગી એમ જ પસાર થઈ જાય છે.
શક્ય થઈ જાય છે. ના હોય એમાં જ પસાર થઈ જાય છે.
બિલકુલ, રાગિનીબેને ખૂબ જ સરસ જવાબ આપ્યો. કોઈ બી વસ્તુમાં જો તમને રસ છે તો એ વસ્તુ તમને આપો આપ આવડી જાય છે અને શીખવાની કે ગોખવાની, પેપર પેન લઈને બેસવાની જરૂર નથી હોતી.
બેસવાની જરૂર નથી.
બિલકુલ. તો રાગિનીબેન, તમે આટલા બધા પદ સંભાળો છો, સમાજમાં પણ તમે ઉપપ્રમુખનું તમે જે પ્રમાણે વાત કરી, તો તમારે તમારા પરિવારજનોનો, ફેમિલી મેમ્બર્સનો તમને કેટલો સપોર્ટ?
મારા ફેમિલી મેમ્બર્સનો પૂરેપૂરો મને સપોર્ટ મળે છે, એટલા માટે તો હું આટલું કામ કરી શકું છું અને આટલો સમય ફાળવી શકું છું.
કરી શકો?
મોસ્ટ મારા હસબન્ડ અને મારા બંને બાળકો જો અત્યારે બંને બાળકો મારા વેલ સેટ છે, મોટા છે, એટલે થોડો વધારે ટાઈમ હું આપી શકું છું.
બિલકુલ
પણ એ લોકોને બી ઇન્ટરેસ્ટ ખરો, મારી બેબીને બી કે હા મમ્મી તારે જવાનું છે તો સારી વસ્તુ છે કે તને એક મોકો મળે છે એમ, તો તું જા એમ.
બિલકુલ બિલકુલ.
અને મારા હસબન્ડ બી એટલો સપોર્ટ સપોર્ટ કરે છે મને, એટલા માટે આપણે આટલું કામ કરી શકીએ છીએ.
ઓકે, સપોર્ટ કરે છે, હા, કરી શકીએ છીએ. હા, રાગિનીબેન, સમાજની તમે વાત કરી તો સમાજમાં કેટલું આમ તમારે સમાજને કેટલો ફેસ કરવો પડ્યો કે ભાઈ સમાજ સમાજ કેવું હોય છે, વાતો કરે બી ખરા અને વાતો ના બી કરે, અમુક સમર્થનમાં આવે બી ખરા, અમુક એમ કે ભાઈ જો ને કેમ બહાર નીકળે છે, કોણ આટલી પરમિશન આપે છે, એટલે અમુક લોકો સમર્થનમાં હોય છે અને અમુક લોકો નથી હોતા. તો સમાજનો અભિપ્રાય શું, તમને સમાજે કેટલો સપોર્ટ કર્યો? કારણ કે પાટીદારની દીકરી અને આટલું બધું કરે, જો કે પાટીદાર લોકો સપોર્ટ કરતા હોય છે દીકરીઓને કે એમનું સમાજનું એક નામ છે જે આગળ વધે છે, તો સમાજનો અભિપ્રાય કેવો?
આમ આમ જોવા જઈએ ને તો સમાજનો સપોર્ટ, જે સમજુ વર્ગ છે એ તો પૂરેપૂરો સપોર્ટ આપે જ છે, પણ જે નથી જ સમજતા તો એમને વારે ઘડી ગમે એટલું કહો ને તો બી એમનામાં કોઈ જ ફરક પડવાનો નથી, જૈસે તે વૈસે.
જી હા હા, જૈસે ધ વૈસે. હા
તો અત્યારે જો સામાજિક નીતિ નિયમો આપણે જે ખર્ચા ઘટાડવાની એની બધી વાત કરતા હોઈએ છીએ તો ઘણા સપોર્ટ કરીને ના બેન આ બધું સારી બાબત છે કે અત્યારે મોંઘવારીની અંદર કે ઓલું મેરેજમાં આટલો બધો ખર્ચો કરીએ છીએ આપણે, તો આખા કેટલા વર્ષ આપણે મહેનત કરીને ભેગું કર્યું, બે જ દિવસની અંદર આપણે એને ઉડાડી દેતા હોઈએ છીએ.
હા, મહેનત, બિલકુલ બિલકુલ,
તો ઘણા સમજે છે અને ઘણા નથી સમજતા, એવું કહે છે કે અમારું છે ને અમારે વાપરવાનું છે તો તમે કોણ કહેવા વાળા, એવું બી હોય.
વાપરવાનું છે. હા
પણ શું આપણે પ્રયત્ન કરતા રહેવું જોઈએ, પ્રયત્ન ક્યારેય છોડવો ના જોઈએ.
હા હા, એ વસ્તુ સાચી છે. બિલકુલ
આજ નહીં તો કાલ પોઝિટિવ રિઝલ્ટ મળવાનું છે એવી આશા રાખીને કામ કરતા રહીએ છીએ અમે.
બિલકુલ. હા, બીજું રાગિનીબેન કે આપ પાર્ટી સાથે સંકળાયેલા છો તો પાર્ટીનો તમને કેટલો સપોર્ટ, કારણ કે તમે એક સાથે ઘણા બધા પદ સંભાળો છો, તો એક કોઈક વખત એવું બી થતું હશે કે બંને જે પદો છે એમના એક સાથે કામ આવી જતા હોય તમારે, કે કદાચ તમારે મહિલા મોરચામાં બી કામ આવી ગયું છે, તમે ઉપપ્રમુખ છો એ પ્રમાણે બી કામ આવી ગયું છે, તો તમે પાર્ટીનો તમને કેટલો સપોર્ટ? પાર્ટી કહે કે ભાઈ આ ચલો રાગિનીબેન, તમે એક કામ પૂરું કરો, અહીંયા પછી આવશો તો ચાલશે, એવો પાર્ટીનો સપોર્ટ?
હા, પાર્ટીનો સપોર્ટ પૂરેપૂરો આપણને મળી રહે છે. ક્યારેક આપણે સામાજિક એવા કોઈ કામ આવી ગયા હોય તો આપણે મિટિંગ એટેન્ડ ના કરીએ અથવા તો કોઈ કામ આપણે ના કર્યું તો આપણે અમારા જે મોરચામાં સાથી બહેનો હોય એકબીજાનું કામ સંભાળી લે, કારણ કે કહેવાય છે ને કે એક બેન બીજી બેનની વેદના સમજી શકે છે, એટલે એકબીજાનું કામ અમે પરસ્પર કરી લેતા હોઈએ છીએ.
બિલકુલ સંભાળે, સમજી શકે છે. હા, હમ
એટલે પાર્ટીમાં બી કોઈ એટલો મોટો પ્રોબ્લેમ આવતો નથી કામ કરવામાં, એટલે પાર્ટીનો પૂરેપૂરો સપોર્ટ મળી રહે છે.
બિલકુલ બિલકુલ હા, સપોર્ટ છે. હા, બિલકુલ.
હા, પાર્ટીનો સપોર્ટ મળી રહે છે.
તો જે રીતે રાગિનીબેન કહી રહ્યા છે કે એમને પાર્ટીનો બી સપોર્ટ છે, જેમ રાગિનીબેને કહ્યું કે એક સ્ત્રી એક સ્ત્રીને મળે એટલે એની વેદના સમજી શકે, તો મારે અમુક એવી જે સ્ત્રીઓ છે ને, અમુક એવી રૂઢિચુસ્ત સ્ત્રીઓ હજી પણ છે કે જે ગામડાની આપણે પ્રથા જોઈએ તો રોજ સાંજે બેસીને એક ઓટલા પર બેસે એટલે બીજા પણ ઓટલા પર બેસવા આવે અને એ જ સ્ત્રીનું ગ્રુપ ભેગું થાય એટલે કોઈ એક સ્ત્રીનું ઘર ભાગે એ વસ્તુ નક્કી છે.
ભાગ્ય નક્કી છે,
એટલે એવી રૂઢિચુસ્ત રુચિ ધરાવતા સ્ત્રીઓને પણ હવે સુધરવાની જરૂર છે, કારણ કે હવે આપણા કહીએ કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની આપણે ઉજવણી કરી રહ્યા છે તો દરેક મહિલાને એકદમ સુરક્ષિત રહેવાનો, એકદમ સ્વતંત્રતા સાથે જીવન જીવવાનો અધિકાર છે.
જરૂર છે.
તો મારો આ મેસેજ દરેક સ્ત્રીને છે કે દરેકના ઓટલા પર બેસો, પરંતુ કોઈનું ઘર ભાગવા માટે નહીં. તમે તમારી સબ્જી સમારવા બેસી શકો છો, ના તમે થોડી આગી પાછી કરી શકો છો, પરંતુ એ આગી પાછી થોડાક સમય માટે હોવી જોઈએ, એ કોઈનું ઘર ભાગે એટલા સુધી એ વસ્તુ જતી ન રહેવી જોઈએ.
યસ, સમય માટે હોવી જોઈએ, ના હોવી જોઈએ, ના.
બિલકુલ. હવે એક સ્ત્રી એક પાર્ટી તરીકે તમારું ઇન્ટરવ્યુ મેં લઈ લીધું, મને બહુ જ ખુશી થઈ, પરંતુ એક સ્ત્રી થઈને હવે સ્ત્રીનું ઇન્ટરવ્યુ લેવું છે ને મારે એક પ્રશ્ન તમને પૂછવો છે કે જ્યારથી તમે અહીંયા આવ્યા છો ને ત્યારથી મેં એક વસ્તુ નોટ કરી છે કે you know your hair is too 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 good.
શ્યોર.
તો આની પાછળનું કારણ શું છે? કારણ કે અમારા દર્શક મિત્રો પણ જાણવા માંગશે. અને તમારી વાળની જરા લેન્થ તમે અમારા દર્શક મિત્રોને બતાવી દો. આના પર થોડું ઝૂમ કરવું, કારણ કે રાગિનીબેન તમારા વાળ અમારા દર્શકોને બતાવો જરા, કારણ કે વાળ રાગિનીબેનના બહુ જ લાંબા છે.
હમ
રાગિનીબેન થોડા ઉપર કરો તમારા વાળ. તમે રાગિનીબેનના વાળ જોઈ શકો છો. પદ પણ રાગિનીબેન પાસે બહુ મોટા મોટા છે અને રાગિનીબેન પાસે વાળ પણ ખૂબ જ મોટા છે. રાગિનીબેન, હા, તમે પગ ઉપર લાવી શકો છો.
નહીં,
યસ, હા.
ઓકે.
રાગિનીબેન, આ પાછળનું કારણ શું ખબર છે? સિક્રેટ તો તમે નહીં કહો, કારણ કે મારે તો બહુ નાના છે એટલે મારે તો નહીં જ વધે, તમારા જેટલા તો ખબર નહીં ક્યારે થશે. પણ શું કારણ અને શું એવું તો શું વાપરો છો?
આ આમ ના, એવું કઈ છે નહીં. એકચ્યુઅલી આ છે ને બધા વારસામાં જ છે મારા હેર, બધાના છે.
બધાના છે.
મારા નાનીના હતા, મમ્મીના હતા, મારે બી છે ને મારે ભત્રીજીના બે એટલી જ લોંગ હેર છે, એટલે અમારા વારસામાં જ છે.
ઓકે,
અને થોડું કેર બી કરતા હોઈએ એટલે આટલા લાંબા છે.
કરિયર. ઓકે ઓકે, એટલે હેર કેર બી કરો છો સાથે સાથે.
હેર કેર સાથે બી કરીએ છીએ.
મને બી ટિપ્સ આપજો કે એને વધારવા માટે શું કરવું જોઈએ, કારણ કે તમે મને જ આપજો, આપણે સિક્રેટ તો શેર નહીં કરવું ટીવી પર, પણ તમે મને આપજો જેથી કરીને હું મારા શોર હેર થોડા લોંગ કરી શકું, because મને બહુ શોખ છે.
Sure sure sure. Okay okay, sure sure.
હવે છેલ્લો સવાલ રાગિનીબેન મારો એ છે કે તમે અમારા માધ્યમથી જે ઘરે બેસેલી સ્ત્રીઓ કે જેમને હજી પણ ઘણી બધી સુવિધાઓ આપણા પ્રાઇમ મિનિસ્ટર દ્વારા આપવામાં આવી છે, છતાં પણ એને લાભ લેતા નથી આવડતો, તો એવી સ્ત્રીઓને તમારે શું કહેવું છે કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો?
ધ્યેય પ્રાપ્ત સુધી મંડ્યા રહો.
પરંતુ એ ખાલી એ સ્ત્રીઓ સાંભળે છે, એક કાને સાંભળે છે, બીજા કાનેથી બહાર નીકાળી દે છે, તો એવી સ્ત્રીઓને શું કહેવું છે?
એવી સ્ત્રીઓને એટલું જ હું કહેવા માંગીશ, દરેક સ્ત્રીની અંદર કોઈક ના કોઈક એમની શક્તિ છુપાયેલી છે અને એ શક્તિને બહાર કાઢવા માટે અત્યારે ગવર્મેન્ટનો પ્લેટફોર્મ આપણને અવેલેબલ છે કે એટલા બધા છે કે તમે બહાર નીકળશો તો તમારામાં છુપાયેલી જે શક્તિ છે એને બહાર કાઢવા માટેની તમને તક મળશે.
બિલકુલ, તક મળશે. બિલકુલ.
એટલે એના માટે અત્યારે બી એક બહેનોને રોજગારી આપવી એ મારો મેઇન એમ છે.
હમ હમ
vijapur તાલુકાની અંદર અત્યારે કોઈ જ એવું રોજગારી નથી કે બહેનોને રોજગારી પ્રાપ્ત થાય.
બિલકુલ.
અત્યારે કોન્સેપ્ટ છે મારી જોડે વેલનેસ સેન્ટરનો, કે એની અંદર બહેનોને આપણે વધુમાં વધુ રોજગારી એમને પ્રાપ્ત થાય છે અને સાથે સાથે કે જે લોકોને અહીં અનુકૂળ આવે છે એમના આશીર્વાદ બી આપણને મળે છે.
બિલકુલ. મળે છે, હા.
એટલે હું તમારા માધ્યમ દ્વારા હું કહેવા માગું છું કે જે બહેનોને બાર પછી ઘરે બેસી રહ્યા છે, ગૃહિણી છે અને જોબ કરવાની ઈચ્છા છે પણ એ લોકો કંઈ કરી શક્યા નથી અથવા જોબ મળી નથી, સ્વાભાવિક છે કે બધાને ગવર્મેન્ટ જોબ મળવી શક્ય નથી, પણ એવા લોકોને કદાચ જો એમને પોતાની આવડત બહાર લાવી છે તો શ્યોર અમારો કોન્ટેક્ટ કરશે તો અમે એમને ક્યાંક ને ક્યાંક પ્લેટફોર્મ પૂરું પાડવાનો અમારો પૂરેપૂરો પ્રયત્ન કરીશું અમે.
હમ મુશ્કેલ, હા. પ્રયત્ન રહેશે, બિલકુલ. એટલે રાગિનીબેન દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું કે એમના દ્વારા એક વેલનેસ સેન્ટર ચલાવવામાં આવે છે vijapur માં, કે જે બારમા પછી જે સ્ત્રીઓ નથી ભણી શકી કોઈ કારણોસર, ઘરની પરિસ્થિતિ હોઈ શકે, કોઈ આર્થિક પરિસ્થિતિ હોઈ શકે, નથી ભણી શક્યા અને એમને એવું પ્લેટફોર્મ જોવે છે જેથી કરીને એની અંદર રહેલી શક્તિઓ તેને બહાર પાડવી હોય તો તમે રાગિનીબેનનો કોન્ટેક્ટ કરી શકો છો.
કરો
અમે ડિસ્ક્રિપ્શનમાં રાગિનીબેનનો વેલનેસ સેન્ટરનો જે ઓફિસનો નંબર છે એ અમે મૂકી દઈશું અને તમે ઇઝીલી એમની સાથે કોન્ટેક્ટ કરી શકો છો. રાગિનીબેન, આપ અમારી સાથે જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર અને આપે જેટલી પણ સ્ત્રીઓ છે, અમારા દર્શક મિત્રો છે, એમને ખૂબ જ એવા ઉદાહરણો પૂરો પાડે જેથી કરીને સ્ત્રીઓ હવે ઘરની બહાર, ચાર દિવાલોની બહાર નીકળી શકે છે.
thank you. નીકળી શકે.
બિલકુલ બિલકુલ.
Sure sure, thank you.
Thank you, thank you so much, thank you.